નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે કરસનદાસ બાપુને લઈને. ત્યારે મિત્રો, મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો કરસનદાસ બાપુને આવ્યો હાર્ટ એટેક. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે પરબધામના મુખ્ય સંત કરસનદાસ બાપુને હાર્ટ એટેક આવ્યો છે. ત્યારે વધુ જણાવી દઈએ કે બાપુની તબિયત લથડતા સારવાર માટે મિત્રો રાજકોટની ત્યારે સિંજી ત્યારે હોસ્પિટલમાં એડમિટ કરાયા છે. તો મળતી વિગતો અનુસાર વાત કરીએ તો કમ્પ્લીટ હાર્ટ એટેક ત્યારે હાર્ટ બ્લોક થતાં જો કે કરસનદાસ બાપુની હાલત વધારે ગંભીર બની ગઈ હતી. તો વધુ જણાવી દઈએ કે જેથી હોસ્પિટલના ડૉક્ટર દ્વારા બાપુની સારવાર ચાલી રહી છે. ડૉક્ટરે કહ્યું કે કરસનદાસ બાપુને કરતી ત્યારે હાર્ટ બ્લોક થતાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.